નમસ્કાર, આજે હું આવ્યો છું ડીસા તાલુકાનું એક નાનકડું ગામ કુપટમાં, કે ત્યાં એક નાનપણથી સપનું હતું કે દેશ માટે કંઈક કરવું છે, એવો એક નવીન યોદ્ધા, કારણ કે જેને કાળી મજૂરી કરી અને સખત રાત દિવસ મહેનત કરી અને એનું સપનું સાકાર કર્યું છે. તો આવો મળીએ, કોણ છે વ્યક્તિ અને કેવી રીતે સપનું સાકાર કર્યું. નમસ્કાર, હું આવ્યો છું એક ફૌજીને મળવા. તો આવો મળીએ, કોણ છે ફૌજી અને કઈ રીતે સપનું પૂરું કર્યું છે. તો કેમ છો સાહેબ, મજામાં?
બહુ મજામાં.
તો સાહેબ, આપનો પરિચય આપશો તમે?
મારું નામ પરમાર મહેન્દ્રકુમાર હરજીભાઈ છે અને હું કુપટ ગામનો છું. મેં હમણાં તાજેતરમાં એસએસસી જીડી કરીને એક સેન્ટ્રલની એક્ઝામ આવે છે તે પાસ કરી હતી. તેમાંથી મને સીઆરપીએફની પોસ્ટ મળી છે હાલમાં.
તો સાહેબ, તમે આર્મી ઓફિસર બનવાનું સપનું ક્યારે જોયું હતું?
મને નાનપણથી જ આર્મીમાં જવાનું સપનું હતું. અમુક ટાઈમે હું પિક્ચર જોતો તો એમાં સૈનિકોના પિક્ચર જોતો ને તો એવું લાગતું કે ના, દેશ માટે બહુ બધું કરે છે, મારે પણ આવું કરવું છે, દેશ માટે કંઈક કરી જવું છે.
સાહેબ, તમારી કેટલી સ્ટ્રગલ છે? મતલબ તમે સવારે દોડતા, મતલબ કે કેટલા ટાઈમ દોડતા, મતલબ સવારે કેટલો કેટલો ટાઈમ આપતા તમે તમારી તૈયારીમાં?
મેં શરૂઆતમાં તૈયારી કરીને ત્યારે તો ચાલુ કરી શરૂઆત રનિંગની, તો મને પગમાં દુખાવા ને એવું બધું બહુ થતું. એના પછી મેં એકેડેમી ચાલુ કરી, ત્યારે મને ગાઈડન્સ મળતું સાહેબ જોડેથી અને હું બે ટાઈમ રનિંગ કરતો આર્મીની. આર્મીમાં પણ મેં એક્ઝામ આપેલી છે, ત્યારે હું ફેલ થયો હતો. ત્યારબાદ મેં ઘણી તૈયારી કરી અને હાલમાં એસએસજીડીમાં પાસ થયો.
તો સાહેબ, એક પ્રશ્ન છે કે આજકાલ મા બાપ કાળી મજૂરી કરીને દીકરાઓને ભણાવવા મોકલે છે અને દીકરાઓ મતલબ ગેરમાર્ગે દોરાતા હોય, તો એના વિશે તમે દીકરાઓને શું સલાહ આપશો?
હું તો એટલું કહું છું કે મમ્મી પપ્પા તમારા ઉપર આટલો ભરોસો કરીને તમને તૈયારી કરવા મૂકે છે, તો પછી તૈયારી ઉપર જ ધ્યાન આપવું જોઈએ આપણે. કેમ કે મમ્મી પપ્પાને સપનું પણ હોય છે કે મારો દીકરો કંઈક કરશે.
તો સાહેબ, તમારું ફેમિલી બેકગ્રાઉન્ડ કેવું છે એમ? તમારા ફાધર શું કરે?
મારી ફેમિલી બેકગ્રાઉન્ડમાં મારા પપ્પા ખેતી કરે છે ને મમ્મી હાઉસવાઈફ છે.
તો એવી માન્યતા હોય કે ધોરણ દસ અને બારમાં સારા ટકા હોય તો બાળક ચોક્કસ કંઈક કરી શકે છે. તો તમારી કેવી, કેટલા ટકા હતા દસમામાં?
મારે તો એવું છે કે મારે દસમામાં ટકા સુડતાલીસ હતા અને બારમામાં ચોપન ટકા.
હમ
અને આમાં તો એવું છે કે ટકાવારીની જરૂર નથી, ખાલી તમે દસ બાર પાસ હોય ને તો પણ કોઈ બી સફળતા હાંસિલ કરી શકો છો. ટકાવારીનું મહત્વ નથી, પણ મહેનત એવી હોવી જોઈએ.
તો સાહેબ, કે પરીક્ષાની તૈયારી તમે ગાંધીનગર કરી હતી કે ઘરે બેઠા કરી હતી?
ના, મેં પરીક્ષાની તૈયારી જાતે જ કરી હતી અને ડીસા લાઇબ્રેરી આવતો વાંચવામાં.
ગુડ. તો સાહેબ, પરીક્ષાની તૈયારી કેવી રીતે, તમારી રણનીતિ શું હતી એમ?
આમાં મેં શરૂઆતમાં ઘરે જ વાંચતો, પછી મને લાગ્યું કે ના, લાઇબ્રેરી જઈને થોડું વધારે વંચાય તો લાઇબ્રેરી જોઈન કરી. ત્યારબાદ હું મોબાઈલમાંથી પણ ઓનલાઈન વીડિયો જોતો લેક્ચર અને જાતે બુકમાંથી પણ તૈયારી કરતો.
તો સાહેબ, તમને નિષ્ફળતા મળી હતી?
હા, મને નિષ્ફળતા મળેલ છે. આમાં એસએસજીડીમાં હું બે વખત ફેલ થયેલો છું અને ગઈ સાલ જે આપી હતી એમાં ફાઇનલમાં રહી ગયો હતો.
તો સાહેબ, પરીક્ષાનો તણાવ આવતો તો એને દૂર કરવા તમે શું કરતા એમ?
મને એવું લાગતું કે મહેનત કરતો ત્યારે કે વાંચ, આ શું વાંચ વાંચ, આખો દિવસ મગજમાં એવું ને એવું જ. એટલે પછી મમ્મી પપ્પાનો વિચાર આવતો કે ના, મમ્મી પપ્પાની પરિસ્થિતિ વીક છે તો પછી હું પણ મહેનત કરું, એટલે એ મને મોટિવેશન આપતું.
તો સાહેબ, મતલબ તમને કોઈ મેણું મારેલું કે તમે તમારાથી કંઈ ના થાય એમ?
હા, મારે કેમ કે મને નિષ્ફળતા ઘણી મળી છે ને, એટલે ઘણા લોકો મને એવા મેણા મારતા કે તું શું કરશે, કે હજુ તો તૈયારી જ કરે છે, કે તારે તૈયારી જ કરવાની છે આખી જિંદગી. મને બહુ બધું કહી જતા કે તું શું કરીશ આગળ જઈને.
તો સાહેબ, ત્યારે તમને કેવું લાગતું એમ?
મને અંદર તો આમ બહુ દુઃખ થતું કે મને પ્રોત્સાહન આપવાની જગ્યાએ મારી ઉડાવે છે, એના કરતાં કીધું થોડું પ્રોત્સાહન આપે તો મને તૈયારી કરવાની થોડું વધારે તકસ લાગે. પણ મારે એવું નહોતું, મને હમું જે કહે ને એટલે મને એવું લાગતું કે ના, મારે આને કરી બતાવવું છે.
મારી દરેક સમાજને ખાસ વિનંતી છે કે જ્યારે કોઈ પણ માણસને જરૂર હોય ને ત્યારે એનો સપોર્ટ કરો, એની હસી ના ઉડાવો, કારણ કે એ વ્યક્તિ ક્યારે સફળ બની અને આપણે સમાજનું નામ રોશન કરશે. તો દરેકને ખાસ વિનંતી છે કે તમે કોઈ બી માણસ, નાનો માણસ હોય ને, તો દિલથી સપોર્ટ કરો. તો સાહેબ, સફળતા બાદ તમને આજ કેવું લાગે છે?
સફળતા બાદ મને બહુ જ સારું લાગે છે, એમ કે જે મારું સપનું હતું એ હવે સાકાર થઈ ગયું છે.
તો સાહેબ, સફળતામાં માતા પિતાનો કેટલો ભાગ છે?
માતા પિતાનું તો આપણે જેટલું કહો એટલું ઓછું છે, કેમ કે માતા પિતા જ બધી જરૂરિયાતો પૂરી કરે. કેમ કે આપણે તૈયારી કરતા હોઈએ ત્યારે તો પૈસાની બધી રીતે સગવડ ન હોય, એટલે મમ્મી પપ્પાએ બહુ મદદ કરી છે અને બધી રીતે સાથ આપ્યો છે અને હિંમત આપી છે.
તો સાહેબ, તમે ઇન્સ્ટાગ્રામ વાપરો છો?
હા, વાપર.
તો સાહેબ, આ મોબાઈલ યુવાનોને ક્યાં સુધી લઈ જાય છે એમ?
મોબાઈલ બે રીતે ઉપયોગ થાય છે. એક રીતે તો તમે સારી રીતે ઉપયોગ કરો તો ભણવામાં બી કામ આવે છે અને ગલત રીતે ઉપયોગ કરો તો તમે કોઈ પણ ખોટા રસ્તે દોરો છો. એટલે હું તો સમજુ કે મોબાઈલમાં તમે ભણવાનું બી બહુ બધું આવે છે, તો ભણવાનું જ કરવું પડે. જો બીજી કોઈ ઇતર પ્રવૃત્તિમાં ધ્યાન આપો તો મોબાઈલ આપણા માટે નુકસાનકારક.
તો તમે પોતાના આદર્શ કોને માનો છો આજે?
હું મારા પોતાના આદર્શ મારા મમ્મી પપ્પાને જ માનું છું અને ત્યારબાદ એના પછી મારા ગુરુ છે. હું રનિંગ મારાથી ન થતી ત્યારે હું એકેડેમી જોઈન કરી હતી અને એકેડેમીમાં પણ રનિંગ કરેલી છે.
તો સાહેબ, ભારત વિશે તમે શું કહેશો આમ?
ભારત તો પહેલાં કહેવાય ને, બધા કહે છે ને જે સોને કી ચીડિયા, તો હાલ એવું જ છે. કેમ કે ભારત બહાર તમે જો ને તો આવી સંસ્કૃતિ ને આવા સંસ્કાર ક્યાંય જોવા મળે નહીં, એ ભારતમાં જ જોવા મળે.
તો સાહેબ, આજકાલના છોકરાઓ જે મોબાઈલમાં પુસ્તકોની જગ્યાએ મોબાઈલનો વધારે ઉપયોગ કરે છે, તો એ છોકરા માટે શું કહેશો તમે?
હું તો એટલું જ કહું કે જો મોબાઈલનો ઉપયોગ કરતા હોય ને તો ભણવા સિવાય વધારે ઇતર પ્રવૃત્તિનું ધ્યાન ના આપે, કેમ કે ભણવાનું પણ બહુ બધું આવે છે, ઓનલાઈન ફ્રીમાં મળી જાય યુટ્યુબમાં, પછી કોઈ મોટા કોર્સ આવે છે, જો કોર્સ લીધો હોય તો કોર્સમાં ભણવાનું રાખવાનું. જો મેસેજ આવે તો મેસેજ જોવા જઈએ તો પછી એ ભણવાનું આપણી તૈયારી પ્રોપર ના ગણાય.
અને સાહેબ, કે જો મનમાં ધગશ હોય કે મનમાં વિશ્વાસ હોય તો સો ટકા સપનું પૂરું થાય છે. એ તમારામાં ધગશ હતી મતલબ?
હા, મારામાં બહુ ધગશ હતી. એમાં શું કે જો આપણામાં કોઈ વસ્તુ પ્રત્યે ઇન્ટરેસ્ટ હોય, રસ હોય ને એમાં, તો એ સપનું આપણે સાકાર કરી શકીએ અને મહેનત પણ એવી હોવી જોઈએ.
Thank you સાહેબ, તમારી સાથે વાત કરવામાં બહુ મજા આવે. ખૂબ ખૂબ આભાર તમારો. જય હિન્દ, જય પપ્પા.
જય ભારત.
મતલબ જે મહેન્દ્રભાઈ લાગ્યા છે તો તમને કેવું લાગી રહ્યું આજે? એમ તમારો દીકરો આટલી મતલબ સમાજમાં આટલું નામ કર્યું છે, સમાજમાં બહુ મોટી ચાહના કરી છે, તો તમને કેવું લાગી રહ્યું આજે?
મને ખુશી છે, અમારો બાબલો લાગ્યો એટલે અમને બહુ ખુશી છે, આનંદ.
હમ તો બીજા તમે મતલબ આપણે સમાજના બીજા મા બાપને શું કહેશો કે દીકરાને ભણાવાય, કઈ રીતે ભણાવાય, કઈ રીતે મજૂરી કરીને ભણાવાય?
ભણા મજૂરી કરીને ભણાવવા અને અત્યારે તો બધું છે ટેકનોલોજી, એટલે એમને છોકરાને કે મોબાઈલ મોબાઈલથી દૂર રહેવું અને સારી રીતે ભણવું.
ગુડ, ખૂબ ખૂબ ધન્યવાદ. તમને કેવું લાગી રહ્યું આજે?
અમને ખૂબ આનંદ છે ધોકડિયા પરિવારને, અને અમારે બધું જે ફેમિલી છે આખું ધોકડિયા પરિવાર કુપટ, આ લોકો બહુ અમારા કુટુંબ સંસ્કારી છે અને અમારા દરેક યુવા છે, છોકરાઓ છોકરીઓ, આ લોકો બસ એમનું ધ્યેય જ છે કે કંઈક કરીને બતાવું, કંઈક કરીને બતાવું. અમારા બધા છોકરાઓ લાઈન ઉપર જ છે. બે છોકરા વ્યવસ્થિત સારી કંપનીઓમાં કામ કરે. આ ભાઈ હજુ છોકરીઓની ટાર્ગેટ છે પાછી, દીકરીઓ અમારે બધી જ મહેનત કરે. દીકરા હવે બીજા નાની ઉંમરના છે, એટલે એ પણ જ્યારે આગળ આવશે સમય એમનો, એટલે એમનો ટાર્ગેટ આ જ રહેશે. મા બાપનું જે પ્રેરણા, મા બાપ કામ કરતા હશે ને વર્કિંગ વાળા, તો એમના દીકરાઓ આ જ કરે.
સો ટકા.
એટલે અમને વિશ્વાસ છે, અમારા પરિવાર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે આ લોકો બધા સારી લાઈનમાં રહેવાના.